નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે om Rudra વપરાઈ ગયેલું હતું. ગામ છે નાગકા અને આજની તારીખ છે 20/8/2024. તો જોવા માટે આપણે આવ્યા છે. ભાઈએ પ્લોટિંગ કરેલું છે. આ બાજુ અધર પ્રોડક્ટ વાપરેલી છે અને આ બાજુથી om Rudra વાપરેલું છે. છેલ્લે એને પાછી અધર પ્રોડક્ટ વાપરેલી, વચમાં જ વાપર્યું છે. તો તમે મગફળી જોઈ જ શકો કે કાંઈ આમ ભાઈ ફેરવો તો વિડીયો, કાંઈ ફરક નથી એકેય વસ્તુમાં. અને ઓણની સિઝન વરસાદે અનલિમિટેડ થયો છે આ પોરબંદર જિલ્લામાં, કે મગફળી ઉગી ત્યારથી વરસાદ થયો છે. જો નબળું હોય તો આ પીળી પડવી જોઈએ મગફળી. જે અધર ફર્ટિલાઇઝર વાપર્યું છે એને એમાં ને આમાં કોઈ ડિફરન્સ નથી. તો આપણે ખેડૂત ભાઈને પૂછીએ કે એમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં. ભાઈ, તમારું નામ?
રાણાવાયા ભરતભાઈ વેજાણંદભાઈ.
રાણાવાયા
ભરતભાઈ વેજાણંદભાઈ.
ભરતભાઈ વેજાણંદભાઈ. ગામ તમારું?
ગામ નાગકા, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર.
નાગકા, તાલુકો? તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર. આજની તારીખ ભાઈ 20/8/2024.
આજે 20/8/2024. હા.
તમારા મોબાઈલ નંબર?
8200158709. 8709.
8200158709. આ તમારે શેનું વાવેતર છે?
મગફળીનું વાવેતર છે.
મગફળીનું વાવેતર કરેલું છે. ઓલી બાજુ થોડુંક આપણું જમીન સુધારક om Rudra વાપરેલું છે અને અહીં વચમાં વાપરેલું છે, અને આ બાજુ કયું બીજું વાપરેલું?
હા, વચમાં વાપરેલું. ડીએપી વાપરેલ છે.
બરાબર.
હા.
આમ મેં તમને કંઈ મારું સારું બોલવાનું જ નથી કીધું. તો બેમાં કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
ના, એવું કંઈ નથી. બેમાં રિઝલ્ટ સારું છે. આનું ડીએપીને હારે જ રિઝલ્ટ છે.
એની હારે છે તો પૈસામાં તો આપણે સસ્તા છીએ અને આપણું જે om Rudra આવે છે એ જમીન સુધારક આવે છે ને, બરાબર ને?
પૈસામાં સસ્તા. હા હા.
તો તમે બીજી પ્રોડક્ટ વાપરી છે તો કોઈ પૂછવા આવ્યું છે એમાં રિઝલ્ટ છે કે નહીં?
ના, એમાં કોઈ પૂછવા નથી આવ્યો.
તો હું તમારી વાડી સુધી આવ્યો છું ને, તો તમે શું કહેવા માગશો om Rudra વિશે?
હા, વાડી સુધી આવ્યા. કામ સારું છે om Rudra ખાતરનું. ટૂંકમાં કેમિકલ વિનાનું ખાતર છે અને આપણે જમીન સુધરે.
તમે કાયદેસર પ્લોટિંગ કર્યા છે ને આ જમીનમાં?
હા, પ્લોટિંગ કરેલ છે.
એક જ જમીન છે, કેટલા વીઘા છે?
એક જ 8 વીઘાની જમીન.
8 વીઘા છે.
હા
એમાં om Rudra એટલું વાપર્યું અને ડીએપી.
હા, ડીએપી એટલું વાપર્યું. હા
તો તમે તમારી આ નજર સામે જોઈ જ શકો છો ને.
હા, માંડવીનો કાંઈ ફેર નથી.
અને પૈસા જ દીધા હતા ને ખાતરના તમે, એમણે તો નહોતું આપ્યું કાંઈ.
હા, પૈસા. હા હા, એ તો હે ને.
તમે તો મને ઓળખતાય નહોતા. તો તમે Om Rudraનું પ્લોટિંગ કર્યું ભરતભાઈ, એ બદલ તમારો ખૂબ ખૂબ દિલથી ધન્યવાદ. અને ગ્રુપના મિત્રોને શું કહેશો તમે om Rudra?
હા, વવાય om Rudra, કેમિકલ વિનાનું ખાતર છે આપણે ને ફાયદો કરે.
પેલી તમે મને ફોન કર્યો હતો ભાઈ આ ક્યાં મળશે, તો મેં કીધું કે અહીંથી લઈને તમે ટ્રાય કરો, બરાબર ને?
હા હા હા
અને કીધું તો કે હું જોવાય આવી, તો હું આવ્યો છું ને આજ તમારી વાડી.
હા હા, જોવાય. હા.
તો તમે તમારો કિંમતી સમય આપ્યો એ બદલ ધન્યવાદ.